અમુક ફિટિંગ આંખ ખોલવું હોય ને તો કાઠું કામ છે, એના માટે આ વ્હીલ કાઢવું પડે છે, વ્હીલ. અને આપણે આ વ્હીલ કાઢ્યા વગરનું આને આવી રીતે અહીંથી નાખવા માટે શું કરવાનું છે, અહીંથી લેવાનું છે આમ, અને અહીંથી લઈ અને આવી રીતે આમ કરવાનું છે. અને આવી રીતે લઈને આ સરળતાથી આવી રીતે ફેરવો છે, હા, એને એમ ફેરવવાનું છે. અને આ એના કમ્પ્લીટ એના ગાળામાં આવી ગયું ક્લિયર. પછી એને આપણે આવી રીતે ફેરવી અને આમ લાવવાનું છે. સેજ સેજ મશીનને આગળ પાછું કરો, બરાબર, તમે ચાલુ જ રાખો. આવી રીતે કરી અને આ હોલમાં લઈ જવાનું છે, આ હોલમાં. હા, અને આ એકને આ સાફટીનનો ભાગ આવ્યો છે આવી રીતે. અને આ પેકિંગ છે, પેકિંગ કમ્પ્લીટ ક્લિયર રહેવું જોઈએ. અને ઓને બૂસ આપણે નવું નાખ્યું છે એટલે થોડુંક ટાઈટ છે, પણ થોડોક ફટકો મારીને બેહારી જશે. આવી રીતે બેઠા પછી જોઈ લો કે આ આ ચરો છે ને, આ ચરો આની અંદર આવી રીતે આમ અંદર આવવો જોઈએ. પાછું લાવી હવે વાંધો નહીં, બંધ કરો, કશું વાંધો નહીં.